તો મહીસાગર જિલ્લામાં ફરી એકવાર જંગલ વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની છે. લુણાવાડાના ચાકલિયા પાસેના ડુંગર જંગલ વિસ્તારમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. બનાવ અંગે વન વિભાગને જાણ થતા વન વિભાગ ઘટના સ્થળે પહોંચી આધુનિક ઉપકરણો વડે આગ પર કાબુ મેળવ્યો હતો. ઉલ્લેખનીય છે કે જંગલ વિસ્તારમાં આગ લાગે ત્યારે વનરાજી અને જંગલના જીવોને નુકસાન પહોંચતું હોય છે. મહીસાગર જિલ્લામાં દર વર્ષે ઉનાળામાં જંગલ વિસ્તારમાં આગ લાગવાના બનાવો બનતા હોય છે. જો કે વન વિભાગને જાણ થતાં જ તાત્કાલિક વન વિભાગ ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવે છે.